મહિલાઓને એ સન્માન આપવું કે જે તેની હકદાર છે. આજે આખી દુનિયામાં મહિલાઓ પુરુષો સાથે કદમથી કદમ મેળવીને ચાલી રહી છે. ભારત સહિત અનેક દેશોએ સ્ત્રીઓ માટે અનેક કાયદાકીય અધિકાર પણ બનાવ્યા છે, પણ આજે પણ અનેક મહિલાઓ એવી છે જેમને આ કાયદાકીય અધિકારો વિશે જાણકારી નથી. ત્યારે આજે હું ખ્યાતિ આપ તમામ મહિલાઓને તેમના એ અધિકારની માહિતી આપવા જઈ રહી છું કે જે અધિકાર વિશે તેમની જાણ હોવી ખૂબ જ જરૂરી છે. મહિલાઓએ તેમના અધિકાર વિશે જાણકારી મેળવવી ખૂબ જરૂરી છે, જેમાં પહેલો અધિકાર છે સમાન વેતનના કાયદાનો અધિકાર. પુરુષોની જેમ મહિલાઓને પણ વર્ક પ્લેસ પર સમાન વેતનનો અધિકાર છે. ભારતીય શ્રમિક કાયદા મુજબ કોઈ પણ સ્થાન પર જો તમે કામ કરો છો તો વેતનમાં તમને લિંગના આધાર પર તમારી સાથે કોઈ ભેદભાવ નથી કરી શકાતો. નંબર 2, ઘરેલું હિંસાથી સુરક્ષા. આ અધિકારને મહિલાઓ પ્રત્યે હિંસાને રોકવા માટે બનાવવામાં આવ્યો છે, જેના હેઠળ જો કોઈ મહિલા સાથે તેના ઘરે, સાસરિયામાં કે કોઈ પણ જગ્યા પર હિંસા થાય તો તેના વિરુદ્ધ તે કેસ કરી શકે છે. નંબર 3, માતૃત્વ સંબંધી અધિકાર. અધિકાર હેઠળ જ્યારે પણ કોઈ મહિલા ગર્ભવતી થાય છે તો તેને 26 અઠવાડિયાની રજા લેવાનો અધિકાર છે. આ દરમિયાન મહિલાના વેતનમાં કોઈ કપાત નહીં કરવામાં આવે અને તે ફરીથી કામ શરૂ કરી શકે છે. નંબર 4, કોઈપણ મહિલાની રાત્રે ધરપકડ ન થવાનો અધિકાર. એટલે કે આ કાયદા હેઠળ કોઈપણ મહિલા, કોઈપણ પોલીસ કર્મચારી સૂરજ ઢળ્યા પછી ધરપકડ નથી કરી શકતો. તે માટે પોલીસ કર્મચારીને સૂરજ ઉગવાની રાહ જોવી પડશે. પછીનો એક અધિકાર એ પણ છે કાર્ય પર ઉત્પીડન વિરુદ્ધ અધિકાર, જેના પર ઘણી બધી મહિલાઓ ખુલીને બહાર નથી આવતી. કામ પર થયેલા યૌન ઉત્પીડન અધિનિયમ મુજબ તમને યૌન ઉત્પીડન વિરુદ્ધ ફરિયાદ નોંધાવવાનો પૂરેપૂરો અધિકાર છે, પરંતુ તે માટે મહિલાએ જાગૃત થવાની ખૂબ જ જરૂર છે.